અને આ બાજુ હવે આપણે હરખો પ્લાન જોઈ કે આ ફેફસીની લાઈન તો લાવ્યા દેખાય છે, પણ હું પ્લાન હાલે છે
નવરા નવરા કાક કામ કર્યું.
એ તો કયો. હવે આ ફેફસીમાં પછી આ લાઈન લાવ્યા એમાં પાણી ભરીને શું કરવાનું? રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે આપણા નવા સ્લેબમાંથી આવી જશે. શિવાની બેન ને અમે બધાને તૈયાર થઈ ગયા. શિવાની બેનને સરસ મજાના તૈયાર કરી દીધા ને થોડો ઘણો તડકો નીકળે એટલે આપણે હવે તડકે શિવાની લઈને આયા જ આવવાનું આપણે અગાસીમાંથી. અને અત્યારે અમારે પાણી પાવાનું હાલે છે અગાસીમાંથી. હમણાં તો આપણે બહુ જ ધ્યાન રાખવું પડશે, પાણી પાવાની સાર તો વધારે જ રાખવી પડશે. એટલે મેં બધા પાણી પાણી પાવીને આખો દી એમ કહેવાય કે હરી ફરીને અગાસીમાંથી આ આવ્યા તો સવાર સવારમાં વહેલા આવી જાવ નહીં શિવાની. હાલો પાણી બાણી પાવી તઈ આપણે.
રામ રામ ને સીતારામ ડાયરાને. કેમ કે આપણે હવે સ્લેબનું કામકાજ ને બધું એમ કહેવાય કે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ભરાયનું ને એવું બધું કામકાજ હવે તો કાંઈ રહ્યું નહીં. બધું એમ કહેવાય કે કાંઈ પ્રોબ્લેમ આવ્યા વગર એમ કહેવાય કે નિરાતે બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણે મેન તો સ્લેબને એવું બધું ભરતા હોય એટલે મેન પ્રશ્ન શું હોય કે સ્લેબમાં પછી તવડા ને એવું બધું પડવાનું હોય, એટલે એવું કાંઈ આમાં આપણે પ્રશ્ન થયો નથી, બરોબર. આપણે સિમેન્ટ કેમ કે હાથી હતી એટલે એમાં થોડુંક સારું રહ્યું અને બીજી સિમેન્ટમાં થોડુંક એમ થાય કે હબ ઝડપથી જામે એવું બધું થાય તો તવડાનો ને એવો બધો પ્રશ્ન આવે. પણ એવો આપણે એમ કહેવાય કે આવડો મોટો સ્લેબ છે, આમાં ક્યાંય તવડો નથી પડ્યો અમારા.
હા, એક તવડો નથી પડ્યો. બીજે દિવસ, હા બીજે દિવસ ખબર પડે ને તવડા પડ્યા હોય તો, પણ ક્યાંય તવડો દેખાતો નથી ને.
આ બીજે દી ન થવા જવું પડે, એમ થાય કે ભરાય ને ખાલી આમ ભરતા ભરતા એકાદી બે કલાક વહી જાય ને કા વાહ વાહ સીધા તવડા પડી જાય. પણ એ એક વાત એમ થાય બે કે ત્રણ થેલી જેવી આપણે એ વધારે બચી કા.
હમ સિમેન્ટ એ બસી ને તો આપણે જો સરસ મજાનું હવે ધાબુ થઈ ગયું છે લે.
હા,
અને હવે અમે થોડા થોડા આવ્યા શિવાની બેન ને લઈ નહીં શિવાની
અને હમણાં તો હવે દસક જમણા ને એક જ ધારું પાણી પાવામાં સાર રાખવી પડશે, કેમ કે પાણી પાવામાં આપણે અડધી કલાક અને અડધી કલાકે પાણી પાયા જ રાખી અને તાજું એમ થોડુંક વધારે પાવું પડે.
શિવાની મજા આવશે કે ઉપર લાયન સામું એક જ ધારી પાણી સામું ધ્યાન રાખે છે. સમજો
પાણી જ તૈયાર રાખે સમજો. અને આપણે બાલભાઈ તે તો ફરતી બાજુ એમ કે વાડમાં પાટિયા એવું બધું માર્યું હોય એ હવે પછી વાડના જે પાટિયા હોય એ તો ખુલી જાય સાઈડમાં, કેમ કે આપણે પાણી ને એવું બધું આમાં પાવાનું થાય ને તો એ પાટિયાને પાણી બાણી પલન ઓલા થાય, એટલે તો પાટિયાનો આગળ થપ્પો મારી દીધો છે. કેમ શિવાની દીકરો નવા ઘરે આવ્યો કા બટા? હવે તો રોજ બપોર વસાળે એમ તો ખાઈ પીને સીધા અહીંયા વી આવશે. હા હા, લૂ આવે છે.
મને લૂ આવતી હતી કે શિવાની, એટલે હું શિવાની પછી અમે આવી આવ્યા. તમે કેવા વેલા આવી આવ્યા હતા અહીંયા?
પછી આમાં હું આપણે બપોરા પાણી કરીને તરત જ આવ્યો, કેમ કે આ બધું પાવાનું કામકાજ હોય અને પાણી પછી એમાંય બધું પલળી ગયું હોય એટલે ટાઢો પવન આવે. ખાટલો તો આપણે કોરે મૂકી દીધો, સમજો
હવે હું જવું છે અમને ખાટલો ને એવું લઈ દો કે શિવાની, અમારે અલગ કરી જવા છે નહીં શિવાની.
હે બટા? ખાટલો ક્યાં આમાં રાખ્યું?
હવે આ ઘરમાં
ખાટલો એમ તો અહીંયા રહી જાય એમ શું લાયા હોય તો અહીંયા આટલામાં ખાટલું છે ને.
એટલે નાનું હાલે.
આટલામાં ટેકા નથી. અહીંયા ઉપર બીમ છે ને એટલે અહીંયા કાંઈ ટેકા ન હોય.
હા, આટલામાં શું ઘણી જગ્યા છે.
ઘણી જગ્યા.
શિવાની હાલું હોત ને રહી જાય શિવાની
અને અહીંયા એકદમ ઠંડો કુલ કુલ પવન આવે છે, કેમ કે આ બાજુ બાવણું છે એટલે આ બાજુથી પવન વહી આવે ને. જો આથી તો આવી આવે, આથી આ બાવણે આમ નીકળી જાય. અને આમનો પવન હોય તો આ બાજુથી આવે અને આમ નીકળી જાય.
આ બાજુ હા, નામાં ઉપર બે નાની નાની બારી મૂકેલ, પણ જાદુ પવન તો આપણે બે કોરના બાવણા કોરથી જ આવશે ને શિવાની, એટલે મજા આવશે.
એવું છે.
હવે ફટાફટ ખાટલો લઈ દો અમને. આ ટેકામાં કેમ ખાટલો લેશો તમે?
એ જ વિચાર કરું કે અહીંથી નામ લેવો, અહીંથી નામ લેવો. જ્યાં વચમાં ઝાઝા ટેકા ન આવે નાખીને ખાટલો લેવાનો.
ટેકા ટેકા છે,
એટલે એ જોવું
ફરતી બાજુ ટેકા ને ટેકા છે, પણ આ મને ઓછા લાગે છે. અહીંથી ના મહિલાઓ પણ નથી.
ક્યાં કરું, અહીંથી બે આ બાજુ,
અહીંયા અહીંયા આ જગ્યાએ. હા, તો ક્યાંથી લેશો? તમને ક્યાં ઓછા લાગે છે?
આ બાજુ એમ કરું.
એના ખાટલો પાછો ગોળ ગોળ વળી ન જાય કે ઓલી બાજુ જો, ઓલી બાજુ ફરાણા.
એટલે પૂછું જ્યાં ઓછા ટેકા હોય,
પણ ખાટલી છે ને એટલે વાંધો નહીં આવે.
મોટો ખાટલો હોય તો ન આવે.
તો ન આવે. આ ખાટલી છે ને એમ કે.
હાલો, એક પડાવ તો પાર થઈ ગયો,
હા, હજી ધ્યાન કરો. હવે અહીંયા કેમ થશે? અહીં કે આવતા પછી વાંધો નહીં આવે. આ વચ્ચે એક ટેકો છે ને એ તે નડશે કે નહીં નડે?
થઈ ગયો. રેડી?
હજી હા આવી ગયો. હાલ હજી અડીશ. હા, રેડી. લ્યો, હવે ઘરમાં કેમ લઈ જશો રૂમ અંદર?
પાછો બીજો પડાવ આવ્યો. આ તો ઓનલાઈન ગેમ રમતા એમ જેવું થઈ ગયું.
એવું થઈ ગયું.
ફાઇનલી હવે આપણી ગેમ હવે
રૂમમાં રૂમમાં ખાટલી આવી ગઈ છે. તો આમ રાખશો ત્યારે થશે ને.
રેડી?
હા,
હાલો, લેવલ પાસ થઈ ગયું આપણું. રેડી?
રેડી રેડી. લે હવે શિવાની ગોદડી એવું આપણે લઈને આવતા રહીશું, એટલે પાથરી દો. એટલે શિવાનીને સરસ મજાના આપણે એને હું રેવી. તો આપણે અત્યારે અગાસી માથે આવતા રહેશે, એટલે આખું ઘર અત્યારે તો અગાસી માથે આવતા રહેશે. કાકા તારે પલાની ગાલે છે, ફેફસી ખાવા વાંસ કે છે, એટલે ફેફસી જેવો કાક પલાન છે અમારે બધાયનો.
હાલો બધા પેપ્સી ખાવા. જો તો જો આ પેપ્સી જ છે.
ફેફસી તે ફૂલી ગયેલી છે.
જો આ ફૂલી ગયેલી છે. પેપ્સીના કાગળિયા જો.
અને અમારે શિવાની બેન ને બા ને શિવાની બેન તો પાછા ટોપો લઈને આવે છે.
પેપ્સી ખાવી છે હે શિવાની? પેપ્સી ખાવી? મોઢું બગાડ નાખ્યું મેં પેપ્સી ખાવાનું કીધું તો.
એ ન ભાવતી હોય. અને આ બાજુ હવે આપણે હરખો પ્લાન જોઈ કે આ ફેફસીની લાઈન તો લાવવા દેખાય છે, પણ હું પ્લાન હાલે છે
નવરા નવરા કામ કામ કર્યું.
એ તો કયો. હવે આ ફેફસીમાં પછી આ લાઈન લાવ્યા એમાં પાણી ભરીને શું કરવાનું છે?
ઘડીએ ઘડીએ ઓલું પાણી પાવું પડે છે ને, ઓલું ટપકમાં કેમ પાણી હાલ્યા રાખે, એમ જેમ પછી ફેફસીમાં પીનેથી કાણા પાડી દેવાના, એટલે ટપક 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 પડ્યા રાખે.
હા હા, ડ્રીપ ગોઠવો છે એમ કે
ડ્રીપ ગોઠવવું સલપ માથે ડ્રીપ.
સ્લેબ માથે ડ્રીપ ગોઠવે છે આ રીતે, એટલે પછી ચાલુ છે ને પાણી, એટલે એ રીતે આમ રોલ વિખાતો જાય ને ફરતી બાજુ પાથરવાનું ચાલુ છે. હજી તો બીજો રાઉન્ડ છે ને, એક આમ પોગાડ્યું અને પાછળ બધા મોટા ભાઈની બધા હરખી કરતા આવે છે. તો ક્યાંય ખડ બડ પડતી હોય, વ્યવસ્થિત રાખવાની હોય, એમ બધી હરખી કરતા આવે છે. અને આ બાજુ પાછા ફરી ગયા હોતા, ક્યાંક પગ દેવાઈ જાય ને એને આખા રોલ પૂરું થઈ જાય છે કે.
હમ હવે હા, કામ
અને આપણે ટાંકો પણ અહીં માથે લઈ લીધો છે ને, ટાંકો ભરાય છે. અને આ રીતે કેમ મૂક્યો છે એ કહેજો પાછા.
ટાંકો પાછો કેમ મૂક્યો છે તને ખબર છે?
જો અત્યારે તો ભરાય છે
ચોકડે પડતી હોય ને ખૂણામાં દિવાલમાં ના મૂક્યો ક્યાં?
ખૂણામાં કઈ રીતે
એક આમ પડતી હોય ને એક આમ, એને વચ્ચે મૂક્યો એટલે વજન બધો દિવાલમાં રે.
ઠેક ટાંકો નકર ભરાઈ જાય તો હજી એટલો બધો વજન ન ઓલો કરવાનો હોય. ઠેક આ રીતે ટાંકો ના મૂક્યો છે. મને એમ થતું હતું કે વચ્ચે કા ટાંકો મૂકી દીધો છે.
તો રોલ પાછો ન મૂકી દે.
ઠેક હારું, ધીમે ધીમે હાલ્યા જાવ. આખું ઘર અમે બધાય સલેબ માથે સી, કોઈ ઘરે જ નથી હેઠાના, બધા આવતા રહ્યા છે. શિવાની તમે પાડી ન દો ને એટલે બંગડી જાલ રાખે. ટોપી પહેરી લીધી શિવાની બેને કે બા મને હરખી જાલ છે ને, સલેબ માં બેઠા હશે એટલે બંગડીઓને ઉજાલ રાખે બાનો ને.
ફસાવ છે કા બટા?
બાએ મોટા એમને થઈ જાય આવડા મોટા. હવે સોથી લાય નાલી જાય છે. આપણે તો વચ્ચે બધા બેઠા છીએ, એ એકલા એકલા હાલે છે. પાણી ચાલુ છે, પાણી હાલ્યું જાય એટલે રોલ વિખાતો જાય. શિવાની ના લઈ જવી છે ના, આપણે વચ્ચે લીપ ફિટ કરી દેવાની છે એટલે તમારા થાબા ઉપર આવી જાય. હા, અહીંથી નાયા અહીંથી નાયા. હે શિવાની બેન અને વંશભાઈ
હું તો હજી પાણી પીવા ગયો તો, નકર આયા જ હતો.
પણ આયા જ હતો. અને આ પથ્થર કોણ લઈને આવ્યું છે?
હમ સબા લાયો છું.
સબા લાવ્યો છો?
વરસાદ નો આવે ને એટલે મજા આવે, એટલે કોકનું જીરું બહાર હોય ને એટલે પલ્લે નહીં ને હારું હારું વાવેતર થાય, એટલે મહેનત હોય એટલે ઈ વેચાણ પૈસા કમાઈ જાય.
હે હોઠ જો હંધા પેલા સલેબ માથે આવીને પડ્યો, સલેબ માથે હોતન એટલે દાંત બેહી ગયા હોતન. લીલું હતું, તાજું હતું. અને શિવાની બેની ટોપી જો થઈ ગઈ, બા આમ હેઠી કીધો ટોપી આમ અધેર થઈ ગઈ પવનની. હા
ઈ તાણે
હે શિવાની બેન, નથી ગમતું? નથી ગમતું અહીંયા ને?
ઊભી રાખી દેવી સાહેબ.
અંકિતા બેન બધા બેઠા જો, આવ્યા બધા સલેબમાં.
પાઇપ તો બધી હવે પથરાઈ ગઈ છે ને હવે મેન કામ છે ઈ પાઇપને આમ સેજ સેજ કાણા પાડ્યા જાય ને એટલે તો જરી જરી ટીપું ટીપું જવા કરે. એટલે આટલું બધું ખાલું તો કાંઈ વસે કે એવું લાગે તો પછી પાડી દેવાય,
જરૂર પડે ને તો કાંટા પાડશું એમ, નકર પેલા જોવું પડે ને પછી કઈ કાણું બંધ તો ન થાય.
નકર આમ છેટા છેટા જરી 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 આમનો પછી ચાલુ છે
તારે થોડું થોડું આવે છે જી, પણ પછી વધી જાય ને
અને થોડોક સમય રે
તો પાઇપ પાછી બદલાવી પડે, પછી વધુ તોડ નાખ્યું એમ.
રેડ.
પછી તો કાણા થાય, પણ પછી બુરાય નહીં. કાણા ટેપ માર્યું શું કરું તો રે નહીં ને પછી તૂટી ગયા.
હમ હમ
પછી
હા તો મીણા ધીમે ધીમે થવા મળો, ટપક જેવું જ થઈ જાય.
પછી ખાલા હોય ને એમાં પછી એવું લાગે તો પાછા ઓલા કરી નાખો.
હમ ફટાફટ જો.
અમે ચાલુ કરી દેવી
ના ના, કઈ પાઇપ બગાડવાની નથી.
એટલે એક ને કીધું કામ હોય પૂછ્યો તો
હા હવે પછી આ નીચલી પાઇપમાં આવે ને એમાં એ વચ્ચે પાડવાનું, એટલે આ બધું આખો પાટ આવેલો જાય ને એમ. અને વચ્ચે ઓલા બે ની ઓલા બે જે હોલ પાડ્યા ને એની વચ્ચે અહીંયા હોલ પાડવાનું.
વાલ શરૂ કરી દો ધીમો ધીમો જરા.
હવે વાલ શરૂ કરી દે ધીમો હો, ફૂલ નહીં પાછો થોડો
દોરાવા તમને ભલે એમ અડધો.
બસ
આજે કરી નાખ થોડો બસ.
આમાં પાછું જાજુ પાણી હાલે નહીં, વેચી જાય.
હમ હજી થોડા કાણા પડે જાય ને પછી વાંધો નહીં. અને અહીંયા શું ભાઈ ભત્રીજાને હાલ સબે રમત તું એલા છોડીશો
પણ આમાં
આવડે સબે રમતા
હે તું છોડીશો સમજો ને
આમાં હરખો આવે છે.
થોડી નો શું છે, બધા સબે રમે
આપણે કેવો જુગાડ કર્યો? હા
એમને. આમ જો આમે ત્રી
કેવો ફેફસી નો જુગાડ કેવો કર્યો આપણે, સરસ મજાનું ફેફસી રસ્તા એમાં જ કે ફેફસી ખાવા વી આવો બધાય નહીં
અડધો એમને આ ફેફસીનો કાગળ છે એ અડધું કટિંગ કરીને એમાં ફેફસી બનાવી નાખવાની અને ખાયા
પછી રાખે
આપણે એમ કરીએ તો આ ટાંકો જ આખો પેપ્સી નો કરી નાખી તો.
રાખ.
તો આખા ધાબુ ફેફસી પીવે, આપણે ફેફસી ખાવી, ધાબુ ફેફસી પીવે.
હા.
હવે આપણે પાઇપ ને બધું ગોઠવી દીધું છે. આખા ધાબામાં આપણે ડ્રીપ ગોઠવી દીધી છે અને જે પાઇપમાં આપણે કાણા કરવાના હોય કાણા કરી નાખ્યા છે. અને હવે ધીમે ધીમે જો પીવાનું ચાલુ થઈ ગયું છે. એટલે હજી તો આ બધા ખાલા ખાલા દેખાતા છે, પણ હજી તો શરૂ જ કર્યું છે ને એટલે પછી તો પાણી એક ધારું જાયા કરે એટલે આમ જવી જવીને આખા ધાબામાં પાણી થઈ જશે. અને જો એવું લાગે ને કે જ્યાં કોરું રહેશે ને આપણે પીનારે જ રાખ્યું એટલે ના બીજું કાણું કરી નાખ્યું એટલે ત્યાં પાણી જવા મળે. એટલે આપણે આવો કાંઈક જુગાડ કર્યો હતો ધાબામાં, એટલે આમ અખંડ પાપા ન કરવું પડે એમ કે નિરાતે આપણે પોરો ખાવીએ ને સલોપે એમને કોરો ન પડે અને પીધા કરે. તો આજ કાંક આપણે આવું કામ કર્યું અને આજનો દિવસ એ કાંક આપણે આમાં જ ગયો છે. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.